મારાથી કાંઈ ન થાય, આ એ બધા એ બધા રોગી વિચારો છે, એને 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 માણસ કાઢી નાખે અને ઉત્સાહથી જીવનને ભરી દે. પણ એના માટે આપણા પરિવારમાં કોઈ મહાપુરુષ થયો હોય એને યાદ રોજ સવારમાં યાદ કરવા, હા, કે હું તો એનું સંતાન છું. પછી આપણા શાસ્ત્રોને યાદ કરવા, મારા શાસ્ત્ર કોણ, મારા ભારતના વેદ કોણ, ભગવદ્ ગીતા, મહાભારત, શ્રીમદ Bhagavt, આ બધાને યાદ કરીને પોતાની જાતનું ગૌરવ કરવું, પોતાની જાતનું. આ આપણે એક કામ કરો, બીજાનું સન્માન ન કરો તો વાંધો નહીં, પોતાનું તો કરો. આપણે બીજાને કોઈને હાર ન પહેરાવી શકીએ વાંધો નહીં, પણ પોતાને રોજ હાર પહેરાવો. એટલે હાર એટલે કાંઈ હાર લાવીને આપણે ગળામાં એ એ વાત નથી કરતો, હા, પણ સન્માન, પોતાને વ્યક્તિ ગૌરવથી ભરી દે, જીવવાનો આનંદ બહુ આવે. ગૌરવવાળું જીવન હોય ને તો પછી માણસને માણસમાં વિવેકી આવી જાય કે મારે મારે અહીંયા ન ઊભું રહેવાય, મારે આ ટોળામાં મારે ન બેસાય. જો ગૌરવવાળું જીવન હોય તો મારે દારૂના પીઠામાં મારે ન જવાય, જુગાર રમાતો હોય ત્યાં મારે ન બેસાય, મારું જીવન તો ગૌરવવાળું છે. શરાબી શરાબ પીનારા એનો એના સંગમાં મારે ન રહેવાય. આ ગૌરવવાળું જીવન છે. એટલે આપણે આપણો ધર્મ સંભાળ, કર્મનો મર્મ લેવો વિચાર, નરસિંહનું આ ચિંતન છે. તમે સ્ટીલના ગ્લાસમાં કેસરવાળું દૂધ પીતા હો, પણ જો બાજુમાં દારૂ મળતો હોય તો બદનામ થઈ જાઓ. બાજુમાં દારૂ મળે છે અને તમે ગ્લાસમાં પીવો છો દૂધ, પણ બદનામી આવે. એટલે એ જગ્યાને વ્યક્તિએ છોડી દેવી એમ કહેવા માંગુ છું. ભલે ત્યાં તમે દૂધ પીતા હો, આ ગૌરવ. जिस जगह जाके इंसान छोटा लगे, जिस जगह जाके इंसान छोटा लगे, जिस जगह जाके
इंसान छोटा लगे,
उस बुलंदी पे जाना नहीं चाहिए, उस बुलंदी
उस बुलंदी पे जाना नहीं चाहिए।
सबके दिल में समाना नहीं चाहिए, सबके दिल में समा
सबके दिल में समाना नहीं चाहिए,
खुद को तोहफा बनाना नहीं चाहिए, खुद को तोहफा बना।
खुद को तोहफा बनाना नहीं चाहिए।
મને મને એક કડી આની બહુ ગમે. जिस दिए में जले तेल खैरात का,
जिस दिए में जले तेल खैरात का,
उस दिए को जलाना नहीं चाहिए, उस
उस दिए को जलाना नहीं चाहिए।
જે દીવામાં આપણી ખુશીનું તેલ બળી જાય, જે દીવો પ્રગટાવવા જઈએ ને એમાં આપણી ખુશી બળી જાય, એવા દીવાને પ્રગટાવવાની જરૂર નથી. એક ભાઈ એમ કહેતો હતો કે અમે વેકેશન આવ્યું ને એટલે કાશ્મીર ફરવા ગયા અને સારી હોટલમાં રોકાણા, પ્લેનમાં ગયા અને ઓલા બે રાત તો અમે તળાવમાં રહ્યા. હા, એ એટલો બધો આનંદ કર્યો કાશ્મીરમાં. અને પછી પાછા અમે પ્લેનમાં ઘરે આવ્યા. પછી પેલા બીજા ભાઈએ પૂછ્યું, હવે શું કરો છો? ત્યારે એણે કીધું, હવે હપ્તા ભરીએ છીએ. આ ઉછેના લઈને ગયા હતા ને એટલે હવે આ કેટલા વર્ષ ચાલશે? બોલે લોન લીધી હતી એટલે લગભગ પાંચેક વર્ષમાં પૂરા થઈ જશે. આ પંદર દિવસનો આનંદ જો માણસના પાંચ વર્ષને બરબાદ કરતો હોય તો કવિ કે આવા પાંચ પંદર દિવસના આનંદની માણસને જરૂર નથી. ઉસ દિયે કો જલાના નહીં ચાહીએ.
उस दिए को जलाना नहीं चाहिए।
એટલે એવી જગ્યાએ ન જાવું. પણ જ્યારે જીવન ગૌરવથી ભરાઈ જાય ત્યારે આ વસ્તુ એની મેળે થાય છે.